નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર ધ્રુવિન શાહ આજે એક બહુ જ કોમન ટોપિક વિશે વાત કરવાનો છું, જે છે દુખાવાની દવાઓ અને એને કારણે પેટ ઉપર અથવા આંતરડા ઉપર થતી આડઅસરો. જેમ કે આપણે જાણીએ છીએ કે ઘણા બધા દર્દીઓ દુખાવાની દવાઓ જેમ કે ક્રોસિન, મેટાસિન, ડાયક્લોફિનાક લાંબા સમય માટે વર્ષો વર્ષ સુધી લયા કરતા હોય છે અને એને કારણે કોઈ નુકસાન કે ફાયદાની કોઈ જાણકારી વગર પણ એ લોકો લેતા હોય છે. તો જો આ દવાઓ અમુક ચોક્કસ મર્યાદા કરતાં લાંબો ટાઈમ માટે લેવામાં આવે તો એને કારણે આપણને ગેસ, એસિડિટી, લોહીની ઉલટી થવી, પેટમાં ચાંદા પડવા, આંતરડામાં ચાંદા પડવા અને આંતરડાના ભાગેથી લોહી નીકળવું, આ બધી સમસ્યાઓ થઈ શકે છે. આવું જો ઉપરોક્ત કોઈ પણ પ્રોબ્લેમ દર્દીને થાય તો એમણે શું સારવાર લેવી જોઈએ? તો સૌથી પહેલાં એમણે એમના ગેસ્ટ્રોએન્ટ્રોલોજિસ્ટ ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. આ દવા બંધ કરી શકાય એવું છે કે નહીં એ એમને પૂછવું જોઈએ અને એનો પ્રોપર અવેજ અથવા તો એનો કોઈક ઓલ્ટરનેટિવ ડૉક્ટરને પૂછવો જોઈએ. જો દર્દીને લોહીની ઉલટી થાય છે અથવા સંડાસના ભાગેથી લોહી નીકળે છે તો એમણે એની એન્ડોસ્કોપી અથવા કોલોનોસ્કોપી કરીને એનું સારવાર લેવી જોઈએ. અને આના માટે તકેદારી શું લેવી જોઈએ? ડૉક્ટરની સલાહ વગર અને લાંબા સમય માટે લેવામાં આવતી પેઇનકિલર દવાઓ ટાળવી જોઈએ અને જો કોઈક દવાનો ઓલ્ટરનેટિવ સારો મળતો હોય તો એ ઓલ્ટરનેટિવ ઓલવેઝ આપણે યુઝ કરવો જોઈએ. Thank you so much.